નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી. આજ રોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. હિંમતનગરના સહકારી જીન રોડ વિસ્તારમાં આવેલી જ્ઞાનગંગા વિદ્યાલયમાં ગ્રુપ દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં ઉમાશંકર જોશીને યાદ કરીને માતૃભાષાનું મહત્ત્વ સમજાવ્યું તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને ગિફ્ટ અને પેન આપવામાં આવી હતી. મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી તથા સહમંત્રી ઈલાબેન રાવલે સુંદર પ્રવચન આપ્યું. આ કાર્યક્રમમાં પ્રમુખ સોનલબેન મહેતા, મંત્રી રાજેશ્રીબેન ત્રિવેદી, સહમંત્રી ઈલાબેન રાવલ, મંજુલાબેન સોલંકી તથા અન્ય બહેનો હાજર રહ્યા હતા. શિક્ષકોનું પેનથી સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય જશોદાબેન તથા સ્ટાફ મેમ્બર વિરલબેન તથા ધવલભાઈએ સારો સાથ સહકાર આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.